મિત્રો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણો છે, આજે બીજું નવરાત્રું છે. તમારી કેવી થાય નવરાત્રી, તમે કોમેન્ટ કરજો. પછી આપણો ગબ્બર બતાવીએ. જો આપણો લાઇટિંગ થાય એટલે મસ્ત લાગશે ગબ્બર, એક નંબર. માતાજીની આરતી ચાલુ એક બાજુ. તો બધાને એવું લાગતું હોય છે કે કેમ હમણાં વિડીયો નહીં આવતા, તો એમાં કેવું છે ખબર હે? હમણાંથી આ નવરાત્રીના કોમમાં, માતાજીના કોમમાં બધા વ્યસ્ત હતા, એટલે હમણાં વિડીયો ના આવી ગયા. હવે રેગ્યુલર વિડીયો આવશે. હવે આપણે તમારો રાતનો નજારો બતાવીએ. આ લાઇટિંગ બતાવો ને એટલે જબ્બર લાગશે, એક નંબર. કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. હવે આપણો ગબ્બર રાતે લાઇટિંગો કરીએ એની. હવે અંધારો થવાનો ટાઈમ થઈ ગયો. હવે આપણે જયદીપ આવી જાય, કોણ વળગી જાય ખરું. ગબ્બરમાં રમકડો ગોઠવું જોઈ લ્યો. હા જયદીપ, રમકડો ગોઠવું છે. હવે રાતે બતાવીએ તમને રાતનો. હવે રાતની લાઇટિંગ થયું એ જોઈએ આપણે, કેવું લાગે છે ગબ્બર, તમને બતાવું. જયદીપ કે કોમાં હા હેડો. હા, તળાવમાં પાણી ભરવાનું છે. આરતી પતવા આવી છે. ચલો હવે ઘેર ખાઈ બઈને આવીએ, પછી જઈએ નવરાત્ર રમવા. હવે થાય છે કોમ ચાલુ જ છે. હવે રાતે આપડે અમારા ગામની બધી મોડવી તમને બતાવીએ કેવું છે. ગોઠવાઈ ગોઠવાઈ જવાય જતી પારઈ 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 તાલ કરે તો. હવે આરતી પતી જશે, સ્કૂટી ચાલુ થઈ ગઈ. બહુ જયદીપ આવું. આરતી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો આપણા ગબ્બરની. જો લાવે છે ને લાઇટિંગો નંબર 1. આ આપડે પીછો લાઇટિંગ નું કામ કરે છે પીંછા. ગબ્બર જેવું લાગે કોમેન્ટમાં કહી દેજો. મોરબી જોઈ લ્યો કેવી લાઇટિંગ કરી છે, નંબર 1.
જયદીપ. આપણે આવી ગયા છીએ રેપડીમાંની મોડવી કણ. હવે થોડી વારમાં ગરબા એટલે ચાલુ થઈ જશે, જોઈ લ્યો. ચલો, હું તમને મારી રેપડીના દર્શન કરાવું. ચલો, જોઈ લ્યો મારી રેપડીમાનું રૂપ. હવે આગળ ગરબા ચાલુ થઈ ગયા છે. આ આવી ગયો અમારા ગામનો બીજો ગબ્બર. જો, કેવું લાગે છે તમને? મહેનત કરી છે બધાએ. જોઈ લ્યો આ મોડવીની જ્યોતિ. આપણે આવી જઈએ પાછા આપણે સતી માતા મંદિર. જોઈ લ્યો કેવું સુશોભિત કર્યું છે એ કહેજો તમે. હવે તમને હવે મોડવીઓ બતાવવાનું ચાલુ કરીએ. જોઈ લ્યો અમારા સતી માતાની મોડવી. આ બધા આટલા બેઠા છે. હા, નીકળી જઈએ આપણે બીજી મોડવી જોવા. તો આપણે તમારે બતાવીએ, મજા આવશે. મજા આવે કોમેન્ટ કરજો પાછા. આપણે આવી ગયા છીએ અમારા ગામની બીજી મોડવીએ. જોઈ લે, સારું સુશોભન કર્યું છે. આ અમારા ગામના પટેલોની મોડવી છે. આ મા ઉમિયા માનું મંદિર છે, જોઈ લો. આ જોઈ લો મોડવી. જોઈ લો આ કેવી મોડવી છે, કેવું લાઇટનું સુશોભન કર્યું છે, જોઈ લો તમે. જોઈ લો મા અંબેમાનું રૂપ. હવે આવી ગયા છીએ આપણે મા સુરજ માતાના મંદિર. જોઈ લો, એટલે પણ બહુ સારું એવું લાઇટનું સુશોભન કરેલું છે, જોઈ લો. ચલો, હું મા સુરજના દર્શન કરાવું તમને.
જોઈ લો કેવું લાઇટનું સિસ્ટમ કરેલું છે. જોઈ લો માં સૂરજનું રૂપ. આ હોલ છે, જોઈ લો આટલા બધી મિટિંગો થાય છે. આ માં જોગણી માતાનું મંદિર જોઈ લો. જો કેવું લાઇટનું સિસ્ટમ કરેલું છે. આ છે માં સૂરજનું મેન ખડું, જોઈ લો તમે. જય સૂરજ. એટલે થોડી વારમાં હવે ગરબા ચાલુ થવાની તૈયારીમાં જ છે. હવે આપણે આવી ગયા છીએ મારા ગામની બીજી માંડવી એ બ્રહ્મણીમાનું મંદિર છે. ચલો હું મા બ્રહ્માણીના તમારા દર્શન કરાવું. એ બ્રહ્મણીમાં જોઈ લ્યો મા બ્રહ્માણીનું રૂપ. હવે આપણે જઈએ છીએ મા મંદિરે, જોઈ લ્યો જય એવું સારું લાઇટનું સારો શણગાર કરેલું છે.
આવી ગયા છીએ આપણે.
ચલો આપણે જઈએ મા હરસિદ્ધના દર્શન કરાવવા. કેવું ભવ્ય મંદિર છે, જોઈ લ્યો. જોઈ લ્યો મા હરસિદ્ધ માનું રૂપ. આ મારા કુળદેવી છે. આ બૌદ્ધ મહારાજનું એવું મંદિર છે. આ હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લ્યો. આ ત્યાંની મોડવી છે, જોઈ લ્યો. હવે એટલે તૈયારી છે ગરબા ચાલુ થવાની. હવે આપણે જઈએ છીએ ગામની બીજી માંડવીએ, જોઈ લ્યો. જોઈ લ્યો કેવું લાઇટનું એવું સારું શણગાર કરેલું છે.
આટલા પણ એવો ગબ્બર બનાવેલો છે, જોઈ લો મા અંબેનો.
આપણે એટલું બધું સેફ્ટી ને આપણે બનાવી કે ના બનાવી.
એટલે જોઈ લ્યો, ગબ્બર બનાવેલો છે ને આ અમે પેપરદર ગામમાં ઊભા છીએ. આટલા પણ એક મોડવી છે, જોઈ લ્યો. આટલા પણ ગરબા ચાલુ છે. હવે બધી આખા ગામની મોડીઓ ફરી ગયા છીએ. કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો. ભગવાન કહી દો. હવે મળીએ નવા વર્ગમાં. જય માતાજી. જય માતાજી.